એ મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, અને એમાં એ ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તો તો ખાઈશ જમના માર પેટ ભરીને. એ માટે રામ નામ સંભાળ.
તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તેથી ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ.
ગઈ પણ તારી ફેર ન આવે, મૂર્ખ મનમાં વિચાર.
ગઈ પલતારી ફેર ન આવે, મૂર્ખ મનમાં વિચાર. ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ સાર ફેરા ફરીને, વીતી ગયા જુગ ચાર ફેરા ફરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, તેથી ખાસો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાળ.
આમાં
હરિ બોલ.
કવિએ કીધું કે ગઈ પણ તારી પાછી નહીં આવે. એ મૂરખ, હવે તો વિચાર. અને ચાર જુગની ભૂલવણીમાં વીતી ગયા. આપણે કઈ આ તાજામાં તાજા નથી જન્મ્યા. જ્યારથી જગત ઉત્પન્ન થયું ત્યારના આપણે જન્મેલા છીએ અને હજી જન્મતા જ રહીએ છીએ, મરતા રહીએ, જન્મતા રહીએ, મરતા રહીએ. રામ આવ્યા ત્યારે આપણે હતા, કૃષ્ણ આવ્યા ત્યારે હતા, પણ ક્યાં કીડા મકોડા બનીને ક્યાં આટા મારતા હશો આપણને ખબર નહીં. અને એટલા માટે મીરાએ તો ઠમઠોર્યા છે. મીરાબાઈએ તો એમ કીધું કે આ ફેરો ફળે તો ફેરો ઠાવકો, નહીતર પછી ફેરે ફેરે ફેર. હા, ફેરો જો ફળી જાય તો ફેરો ઠાવકો, નહીતર પછી ફેરે ફેરે ફેર. કળજુગ કૂડો
રંગે રૂડો કેતા આવે એનો પાર.
કેતા
કળયુગ કૂડો રંગે રૂડો કેતા આવે પાર. જપ તપ તીરથ કાંઈ ન કીધું, જપ તપ તીરથ કાંઈ ન કીધું, એક નામ આધાર કૃષ્ણ કહીને, એક નામ આધાર કૃષ્ણ કહીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, ખાસો જમના માર પેટ ભરીને, માત્ર રામ નામ સંભાળ.
તો આ પદની એક કડી મને બહુ ગમે છે. જઠરાગ્નિ
જઠરાગ્નિમાં જુગ તેરા નવમાસ નિરાધાર, સ્તુતિ કીધી અલબેલાની, સ્તુતિ કીધી અલબેલાની, બહાર ધર્યો અવતાર માયામાં મોહીને તે તો બહાર ધર્યો અવતાર માયામાં મોહીને ભજ્યા નહીં ભગવાન કરીને ખાશો જમના માર પેટ ભરીને માટે રામ નામ.
તેમાં કવિ કે જઠરાગ્નિમાં જોગતે રાખ્યો 9 માસ નિરાધાર. વિજ્ઞાનની ભાષામાં થોડીક વાત કહું તો મારા ને તમારા શરીરમાં 98 ડિગ્રી ગરમી કાયમ માટે મેન્ટેન થાય. ડોક્ટરની ભાષામાં તમે થર્મોમીટર મૂકો ને તો 98 ડિગ્રી એ તરત પકડી લે, અને પકડવી જોઈએ. 98થી ઓછી થાય તો એને ઓછી કહેવાય, દવા લેવી પડે, 98 કરવી પડે. અને 98માં કારક વધે 99 થાય તો એને તાવ કહેવાય. અને એમાં 100 થાય તો ડોક્ટર એમ કે 100 તાવ છે. કોઈકને દેખો ને એક ને એકો ને બે થાય તો ડોક્ટર. પણ 98 ડિગ્રી જઠરામાં ભગવાન વૈશ્વાનર નામનો અગ્નિ બનીને મારા ને તમારા જઠરમાં બેઠા છે. 98 ડિગ્રી મેન્ટેનન્સ કરે છે. બાળક ગર્ભમાં રહે એ 98 ડિગ્રીમાં પહેલેથી જ શેકાતો હોય. બાળકની ક્યાં વાત કરો, આપણે પોતે એ 98 ડિગ્રીમાં 9-9 મહિના શેકાઈને આવ્યા છીએ. પાછું મળ અને મૂત્રની વચ્ચે હોઈએ. એટલા માટે કવિ કે જઠરાગ્નિમાં
જુગતે રાખ્યો નવ માસ નિરાધાર, સ્તુતિ કીધી અલબેલાની, સ્તુતિ કીધી અલબેલાની, બહાર ધર્યો અવતાર માયામાં મોહીને, બહાર ધર્યો અવતાર માયામાં મોહીને, ભજ્યા નહીં ભગવાન એક કરીને, તેથી ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ.
એ 98 ડિગ્રીમાં જ્યારે શેકાતો હોય ત્યારે જીવાત્મા ભગવાનને રોજ પ્રાર્થના કરતો હોય, હે ઈશ્વર, હે જગદંબા, હે મહામાયા, હે પ્રભુ, આમાંથી એક વખત બહાર કાઢ, બહાર કાઢ, આ અગ્નિ મારાથી સહન નથી થતો. એવી સ્તુતિ કરતા હોઈએ આપણે ભગવાનને. આ મળમૂત્રમાંથી મને જલ્દી બહાર કાઢ, આ નરકમાંથી મને જલ્દી બહાર કાઢ. અને ભગવાન કરુણા કરે, કૃપા કરે, મને તમને મનુષ્ય દેહ આપે અને જન્મીએ. જન્મતાની હારે પહેલી ચીસમાં ભગવાનની હારે નાતો તોડી નાખીએ. હું વા અને તું વા, હવે હું મારે ઘેર ને તું, એવા ભગવાનને ભૂલી જઈએ અને મોહમાં, માયામાં, મત્સરમાં, મારા તારામાં, વેર ઝેરમાં, દ્વેષમાં, અગ્નિ, ક્યાં મારા ને તમારા 60, 70 ને 80, 90 પૂરા થઈ જાય આપણને ખબર ન રહે. અને એટલા માટે અસાર ખલુ સંસાર.